તો મિત્રો, આપણે દિવાળીની તૈયારી કરી નાખી છે, ગાંઠિયાથી શરૂઆત કરી છે. તો ગાંઠિયા આપણે સ્ટોક ચાલુ કરી નાખ્યો છે, જોઈ શકો મિત્રો તમે. ફરસીપુરી થોડી ઘણી બની જઈ છે, બીજી બાકી છે. શક્કરપારા, સેવ, ચવાણું ચવાણું બની ગયું, પણ બધું ભેળવવાનું બાકી છે. હજુ ગાંઠિયા બનાવવાનું કામ ચાલુ જ છે, જોઈ શકો મિત્રો તમે. હજુ ગાંઠિયાની શરૂઆત કરી છે આપણે, ઘણું ખરું બધું બાકી છે હજુ, તે આપણે હજુ બનાવશું. ટાઈમ મળશે તો વિડીયો મૂકીશ, પછી દિવાળી પછી. જો મિત્રો, ઘણું ખરું કામ બધું બાકી છે મિત્રો. હજુ ગાંઠિયાની શરૂઆત કરી નાખી છે આપણે. સેવ બાકી છે, ટમટમ બાકી છે, તીખી સેવ બાકી છે હજુ. તો જેટલો ટાઈમ મળશે એ પ્રમાણે વિડીયો મૂકતો રહીશ. ત્યાં સુધી નાના નાના વિડીયો મૂકીશ, જોતા રહેજો. જો મિત્રો, તો આપણે ચોકડી ગાંઠિયાનો પણ સ્ટોક કરી નાખ્યો છે મિત્રો, જોઈ શકો તમે. જો મિત્રો, આ ચોકડી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા અને આ નાયલોલ ગાંઠિયા. જો મિત્રો, દિવાળીનો સ્ટોક અત્યારથી જ કરવો પડે કે પહોંચી વરાય નહીં. તો મિત્રો, તમે જોયું, આપણે દિવાળીનો સ્ટોક ચાલુ કરી નાખ્યો, તમને બતાવ્યો કે શું વસ્તુ બનાવી એ બધું બતાવ્યું. મિત્રો, તો મિત્રો, વીડિયો જોતા રહેજો. આવા નવા વીડિયો મૂકતો રહીશ, ટાઈમ મળે એટલે. ટાઈમ નહીં મળે તો નહીં મૂકું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.